મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ડુંગળીના ભાવમાં ઘટાડાની સંભાવના. ત્યારે આગળ વાત થશે સુરતમાં આ વખતે કાપડ ઉદ્યોગને થશે કરોડો રૂપિયાની કમાણી. અમેરિકાએ ભારતને ચૌદસોથી વધુ પ્રાચીન વસ્તુઓ પરત કરી છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. નાગપુરમાં ચૌદ કરોડનું સોનું ઝડપાયું છે. નવસારીના સુપા ગામમાં તોફાની વાંદરો પિંજરામાં પુરાયો છે. પીએમ મોદીને નાઇજીરિયામાં સર્વોચ્ચ સન્માન મળી ગયું છે. ત્યારે વાત થશે ગુજરાત પોલીસનું મહત્વનું પગલું સામે આવ્યું. બીએપીએસના સુવર્ણ મહોત્સવમાં દેશ વિદેશથી આવશે હરિભક્તો. ત્યારે વાત થશે વંદે ભારતના ભોજનમાં મળ્યો કીડો, કહ્યું છે કે જીરું છે. ત્યારે વાત થશે મહુવાનો યુવક લૂંટાયો, લાખોની થઈ છે છેતરપિંડી. ઈસનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણ, પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. ત્યારે વાત થશે વિકાસ યાદવે કહ્યું છે કે મારા જીવન ઉપર ખતરો છે. ત્યારે આગળ વાત થશે પુષ્પા ટુના ટ્રેલર લોન્ચ દરમિયાન લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ફિલ્મમાં પુષ્પા ટુ the રૂલના ટ્રેલર લોન્ચ દરમિયાન પટનાના ગાંધી મેદાનમાં ભીડ બેકાબુ બની ગઈ હતી. પોલીસે ભીડને કાબૂમાં લેવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. પટનાના ડીએમ અને એસએસપી પણ ગાંધી મેદાનમાં હાજર હતા. ભારે દળો તૈનાત કરવામાં આવ્યા. થોડા સમય પછી અલ્લુ અર્જુન અને અભિનેત્રી રશ્મિકા મંદાના ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરશે તેવી શક્યતા હતી. તેમને સાથે ફિલ્મના અન્ય કલાકારો પણ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકાસ યાદવે કહ્યું, મારા જીવન ઉપર ખતરો. ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુની હત્યાના કાવતરાના આરોપી વિકાસ યાદવે દિલ્હી કોર્ટમાં એક અરજી દાખલ કરી છે. વિકાસે કોર્ટને સુનાવણીમાં હાજર રહેવામાંથી મુક્તિની માંગ કરી છે. વિકાસે કારણ આપ્યું છે કે હવે તેની ઓળખ, તેના ઘરનું સરનામું અને તેના ફોટા દુનિયા સામે આવી ગયા છે. આવી સ્થિતિમાં તેના જીવ ઉપર ગંભીર ખતરો છે, તેથી તેને સુનાવણીમાંથી મુક્તિ આપવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણ, પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. શહેરના ઈસનપુરમાં જાહેર રસ્તા ઉપર બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. નારોલ નજીકના રાધે કિશન બિઝનેસ પાર્ક પાસેનો આ વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બાતમી મળતા જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ અસામાજિક તત્વો પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયા હતા. પોલીસે લુખ્ખા તત્વોને પકડી ન શકતા પણ સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહુવાનો યુવક લૂંટાયો, લાખોની થઈ છે છેતરપિંડી.
ભાવનગરમાં મહુવાના એક યુવક સાથે ચાર બદમાશોએ બાવીસ પોઈન્ટ નેવું લાખની છેતરપિંડી કરી છે. પીડિત યુવકને ક્રિપ્ટોકરન્સીમાં સારું વળતર મળે તેમ કહીને લાલચ આપવામાં આવી તો તે ફસાઈ ગયો હતો. યુવકે તેની બહેનના ગૂગલ પે, મહુવાના ભાવનગરના વિવિધ આંગણિયામાંથી પિસ્તાલીસ લાખથી વધુની રકમ ટ્રાન્સફર કરી હતી. બદમાશોએ ક્યુઆર કોડ વાપરીને યુવકને બાકીના બાવીસ પોઈન્ટ નવ લાખ રૂપિયા આપ્યા જ નહીં. પીડિત યુવકે એફઆઈઆર પણ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વંદે ભારતના ભોજનમાં મળ્યો કીડો, કહેવામાં આવ્યું જીરું છે. વંદે ભારતની તિરુનેલવેલી અને ચેન્નઈ વચ્ચે મુસાફરી કરી રહેલા એક મુસાફરને તેના ખોરાકમાં કીડો મળ્યો. જ્યારે મુરુગન નામના પ્રવાસીએ આ અંગે ફૂડ પ્રોવાઈડરને ફરિયાદ કરી તો તેણે કહ્યું કે આ કોઈ જીવજંતુ નથી, પરંતુ જીરું છે. આ સ્પષ્ટતાથી નારાજ મુરુગુએ ફરિયાદ આગળ વધારી. આ પછી નજીકના મુસાફરોએ પણ તેમનું ભોજન પરત કર્યું. આ બેદરકારી બદલ દક્ષિણ રેલવેના મદુરાઈ વિભાગે કોન્ટ્રાક્ટર ઉપર પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએપીએસના સુવર્ણ મહોત્સવમાં દેશ અને વિદેશથી આવશે હરિભક્તો. અમદાવાદમાં બીએપીએસ કાર્યકર્તા સુવર્ણ મહોત્સવનું આયોજન થવાનું છે. પાંચ ડિસેમ્બરના રોજ અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જય સ્વામિનારાયણ નાદથી ગુંજી ઉઠશે. આ સમયે દેશ વિદેશથી બીએપીએસના કાર્યકર્તા ગુજરાત આવશે અને અમદાવાદ એરપોર્ટ ઉપર ટ્રાફિક વધશે. નવેમ્બર ડિસેમ્બરમાં ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ ફ્લાઇટો પણ મુસાફરોથી ભરેલી રહેશે અને આ કારણે ફ્લાઇટ ટિકિટોના ભાવમાં પણ ઉછાળો જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસનું મહત્વનું પગલું. પોલીસની વર્તણૂકમાં જો અસભ્યતા જોવા મળે તો તેમની વર્તણૂક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે હેલ્પલાઇન નંબર અંગે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને જાણકારી આપવામાં આવી છે. ગુજરાત પોલીસે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને લખ્યું છે કે આપની જાગૃતિ રાખશે આપને સલામત. જો આપ પોલીસની વર્તણૂકમાં અસભ્યતા અનુભવતા હોય તો ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર ચૌદ ચારસો ઓગણપચાસ ઉપર સંપર્ક કરો અને સહાય મેળવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને નાઇજીરિયામાં સર્વોચ્ચ સન્માન મળ્યું છે. પીએમ મોદી આફ્રિકન દેશ નાઇજીરિયાના પ્રવાસે છે. આ દરમિયાન નાઇજીરિયાએ પીએમ મોદીને તેના award the Grand Commander of the Order of the નાઇજરને સન્માનિત કર્યા છે. આ પહેલા પણ માત્ર રાણી એલિઝાબેથને આ સન્માન મળ્યું હતું. આવી સ્થિતિમાં પીએમ મોદી આ સન્માન મેળવનારા બીજા વિદેશી નેતા છે. કોઈ પણ દેશ દ્વારા પીએમ મોદીને આપવામાં આવેલો આ સત્તરમો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના સુપા ગામમાં તોફાની વાંદરો પિંજરામાં પુરાયો. સુપા ગામે થોડા દિવસોથી ધમાલ મચાવતા વાંદરાથી લોકો પરેશાન થઈ ગયા હતા. સુપા ગામની અંદર એક મહિનાથી વાંદરાનો આતંક મચાવ્યો છે. ગ્રામજનો પાછળ દોટ મૂકીને હુમલો કરતો હતો અને તેઓ ઘાયલ પણ લોકો થતા હતા. ગામમાં આ વાંદરો મહિલા અને બાળકો પર હુમલો ન કરે તેવો ગ્રામજનોમાં ભય હતો. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ વાંદરાના હુમલો વધતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી અને અંતે તેને પકડી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાગપુરમાંથી ચૌદ કરોડ રૂપિયાનું સોનું ઝડપાયું છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સમગ્ર રાજ્યમાં પોલીસ અને તપાસ એજન્સીઓ એલર્ટ ઉપર છે. ચૂંટણી આચારસંહિતા લાગુ થયા બાદ તમામ પર નજર રાખવામાં આવી રહી છે. આ સંદર્ભે મુંબઈમાં એંસી કરોડની ચાંદી બાદ હવે નાગપુરમાં ચૌદ કરોડથી વધુની કિંમતનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. ચૂંટણીને ધ્યાનમાં રાખીને તપાસ એજન્સીઓ અને પોલીસ રાજ્યમાં થઈ રહેલી ગતિવિધિઓ ઉપર ચાંપતી નજર પણ રાખી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ નેશનલ હાઈવે પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. કીમ નદીના ઓવરબ્રિજ પર ડામર પાથરવાની કામગીરીને લઈને હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ થયો. નેશનલ હાઈવે અડતાલીસ પર છેલ્લા દસ કલાકથી પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. ઝડપથી હાઈવે ઉપર ટ્રાફિક હળવો થાય એ દિશામાં National Highway Authority of India વિભાગની ટીમે કામગીરી પણ હાથ ધરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ભારતને ચૌદસોથી વધુ પ્રાચીન વસ્તુઓ પરત કરી છે. અમેરિકાએ ભારતની ચૌદસો કરતાં વધુ વારસાને પરત કર્યા છે. પીએમ મોદીના અથાગ પ્રયત્નો બાદ આવું શક્ય બન્યું છે, જે પ્રાચીન અવશેષોને અમેરિકાએ પરત કર્યા છે. તેમ એમથી ઓગણીસો ને એંસીના દાયકામાં ચોરવામાં આવેલી પથ્થરની મૂર્તિ અને ઓગણીસો ને સાઠના દાયકામાં રાજસ્થાનમાંથી ચોરેલી મૂર્તિ, આ પ્રકારે ચૌદસોથી વધુ પ્રાચીન વસ્તુઓ સામેલ છે, જેને અમેરિકાએ ભારતને પરત મોકલાવી દીધી છે. આ અવશેષોની કુલ રકમ એક કરોડ અમેરિકી ડોલરની આસપાસ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં આ વખતે કાપડ ઉદ્યોગને થશે કરોડો રૂપિયાની કમાણી. આખા દેશમાં સુરતનું કાપડ ઉદ્યોગ જાણીતું છે, કારણ કે તે કાપડનું હબ છે. દર વર્ષે અહીં કરોડો રૂપિયાનો બિઝનેસ થાય છે. હવે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે, સાથે અન્ય તહેવારોની આશા છે કે આ વર્ષે કાપડ ઉદ્યોગમાં પચાસ હજાર કરોડ રૂપિયાનો વેપાર થઈ શકે છે. આ વખતે વન પીસ લહેંગા અને એથનિક વિયર્સની ઘણી ડિમાન્ડ છે. સાડી અને ડ્રેસીસ, સેમી વેસ્ટર્ન તો ઓલ ટાઈમ ફેવરિટ પણ રહેતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીના ભાવમાં ઘટાડાની સંભાવના. તાજેતરમાં ડુંગળી એંસી રૂપિયા કિલો સુધી પહોંચી ગઈ છે. આવનારા દિવસોમાં ડુંગળીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. વર્ષમાં ડુંગળીના બે પાક લેવાય છે. પહેલો પાક નવેમ્બરથી જાન્યુઆરી વચ્ચે અને બીજો જાન્યુઆરીથી મે વચ્ચે લેવાય છે. તેથી નવેમ્બર જાન્યુઆરી વચ્ચે જે પાક લેવાનો છે તે શરૂ થતાં બજારોમાં ડુંગળીનો જથ્થો વધી રહ્યો છે. પંદર દિવસ સુધી મોંઘી ડુંગળી પણ સસ્તી થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.